આપણા ગીતો છે, માટીના સૂરના ગીતો છે. પણ મને દીકરીની વાત કરી એટલે હું એક ગીતની એકાદ કડી અને એક વાતુનો માણસ એટલે વાત કરી દઉં. હું હમણાં જ બાપુ કીધું કે કોઈ સંતને જન્મ આપે, સુરવીરને, માતાજીને કોક માની જરૂર પડશે. દીકરીઓની બહુ, હું તો કાયમ મારા પ્રોગ્રામમાં કહું, તમારા બાળકોને અઠવાડિયે એકાદી વાર્તા સંભળાવી જો, અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નહીં, આપણે તો બહુ વાંધો નથી. હેરમાં તો ઘણા બેનું ખાવા નથી દેતા પતિને, કે અનુપમા ચાલે છે, સાનું મુના બેસો. તને તમે એમ ન લડી લેતા ન્યા, એમ હું નહીં માનું. હા, તો તમે એટલા ઉડાડી જ ન હગો. હા, એક ભાઈએ 100 વાર બ્લડ ડોનેશન કર્યું, લોહી આપ્યું, ગામ ગામ આખા નક્કી કર્યું કે આનું સન્માન કરી. તો સ્ટેજ માથે સન્માન કરવા માટે લઈ આવ્યા એ ભાઈને. એક બાપા ઊભા થયા 85 વર્ષના, કાંક ભાકા જેવા, એને તો એટલા નથી થયા પણ એવા બાપા ઊભા થયા. એ બાપા ઊભા થયા ને એને કીધું કે એનું સન્માન રેવા દ્યો, કાં તો દીકરીનું કરો, એને ઘેરેથી રહી બેન એનું. એ ઊભા થયા કે પણ એનું શું કામે, લોહી આણે દીધું. તો બાપા કે આણે લોહી કે આણે દીધું છે, અને એનું એને ઘરનાનું સન્માન શું કામ કરી? તો કે ઓલી નો પીધું એટલે આણે દીધું, નકર ક્યાં દેવાનો હતો લોહી. એટલે એ તો છે જ ને, બે માણસ હોય એક મતા તો હરગમાં થાય છતાં, એમ એ બહુ મોટી વાત છે, એ જરૂરી છે. અને બેનું એક વાત કરી દઉં, બધા માવડીઓ પીછા છે એટલે બેનુંની માવડીઓની ડિમાન્ડ બહુ હોય. વહુ ભણેલી હોવી જોઈએ ને વહુ કયા કરી હોવી જોઈએ ને વહુ રોટલા હારા કરે એવી હોવી જોઈએ ને વહુ રસોઈ હારી કરવી જોઈએ ને વહુ હું કહું એમ કરવી જોઈએ ને વહુ ક્યાંય બહાર ન જવી જોઈએ ને, એટલી બધી માવડીઓની હાહુની ડિમાન્ડ. વહુની કોઈ ડિમાન્ડ નહીં, વહુની ખાલી એક જ ડિમાન્ડ, હાહુ ન હોવી જોઈએ, મુદ્દો ન હોવો જોઈએ એમ. એટલે બે નો આવી જાય ને, નકર ડોહ્યું ખીજાય પાછા, એ કે હાહુ ન હોવી જોઈએ એમ. બાપા એ વાતું જવા દ્યો તમે હાવ, આપણે તો બહુ સારું છે આ બધું, બાકી તો એ માટીયું મેં કહેવાતા હોય એ ઘૂમરીએ સડી ગયા હોય હવે હાવ. હા, એવું છે. પણ દીકરીની વાત હું કરું છું, જન્મ તો દીકરી આપે. ભારત વર્ષ છે એ નારી શક્તિનો આ દેશ છે. એટલે મને એક વાત હશે દ્રષ્ટાંત, પણ સે વાત અદ્ભુત કે આમ સાચી લાગે એવી વાત છે, દ્રષ્ટાંત હશે. એક ગામમાં એક બાપાને 5 દીકરા, એક દીકરી, દીકરી હાહરે. પાંચે દીકરામાં 2-3 ના લગ્ન થઈ ગયા, 2 ના બાકી. દીકરી સાસરે. બાપા બીમાર પડ્યા, ટૂંકમાં વાત કરું તો ગુજરી ગયા, પછી બીમાર પડ્યા પછી ગુજરી ગયા. ભાઈઓએ જલ્દી સમાચાર દીધા, હજી બસું એ વખતે ચાલુ જ થયું બસું. હું બસું બોલું મુકાન મજા ના હોય, એના બાપુનું નામ બસુ બાપા છે. અમે ક્યાંથી ક્યાં વહી જાય નક્કી નથી. અમે હાઈવે ઉપર જતા ને એમ કે બસુ વાળા બહુ નડે છે. એ કે બસુ વાળા નહીં, લક્ઝરી વાળા કયો. તમારી ટીમ એ અદભુત હો. અમે બાપુ મજા કરી લઈ, બહાર જતા હોય ને પ્લેનમાં તો એ અમારી ટીમ, હા આપણે બધા હરખા જ. હા, એટલે આમ આ ખબર ન પડે ને પછી એકાબીજા જોવાની મજા ઓલી હેરો. હા, કાપો જોયું ને, જાંબો જાંબો.
એટલે મજા આવે બાપુ. આપણને બધાને આ કૃપા ન કહે ને કે આપણને ખબર હતી પ્લેનમાં બેહીને બહાર જાઉં, એ ગરીમાં બેઠા હતા. તો અમારી ટીમ બેસી તો અમે પ્લેનમાં જતા હોય તો ઓલી બેન એર હોસ્ટેસ હોય ને દીકરી બેન, એ આવે ને તો અમારે મુકેશભાઈ આવીને મુકાભાઈને કે સર સર, તો મુકો હામું ન જોવે, આમ બેઠો કે સર, બે ત્રણ વાર કીધું. મેં કીધું મુકા તને બોલાવ્યો, તો કે હું ક્યાં સર છું? મેં કીધું ઈ સર કે બધાને તે ટિકિટ લીધી છે ને એટલે 5,500. અહીંયા ને અહીંયા હોય તો વિદેશ જાય તો બહુ મોટી ટિકિટ થાય, લાખોમાં જાય. એટલે એ મૂકો કે હા. એટલે ઓલા બેન કે એર હોસ્ટેસ હોય એ કે સર વેજ યા નોન વેજ ખાવાનું આપવા આવે ને, કે તમે આપણું ખાવશો કે ઓલું નોન વેજ ખાવશો એમ એને તો પૂછે તો હક. એ કે સર વેજ યા નોન વેજ? મૂકો કે હાદું હાદું હાવ હાદું. ઓલી બેન વહી ગઈ, એને સમજાણું જ નહીં હાદું એટલે હું. હવે પ્રવીણભાઈની જરીક વાત કરતો, હવે ટીમની વાત નીકળીને ઘરનો ડાયરો ને આનંદ જ કરવો, મજા આવતા હે ને બાપો બાપો, વાહ વાહ. એટલે અમારે પ્રવીણભાઈ બુદ્ધિશાળી બહુ પાસે, એની બુદ્ધિની વાત પેલા કરી દો. અમે ચોટીલા, હે અમે ચોટીલા, શું છે ધીરુભાઈ? તો ભલે અમે ચોટીલા હુતેલા દોઢેક વર્ષ પેલા, 2 વર્ષ પેલા હોટલમાં બાપુ. તો મારે શિયાળો હોય ને તો એમ થાય કે નાળિયેર પાણી પી એમ ત્રોપો, તો ક્યાંકથી ત્રોપો ગોતી આવો એમ હું કહું જુવાનડાવ. એટલે આ બધા જાય તો 5 જણા ગયા, 2 આમ ગયા, 2 આમ ગયા. આ પ્રવીણભાઈ એકલો ગયો બજારમાં. એ બધાને એવું હું ગોતી આવું, ઓલો એમ કે હું ગોતી આવું, કોઈ ન જડે, ત્રોપા જ નહીં તેથી ખબર નહીં, ત્રોપા જડ્યા નહીં. તો બે જે ગયા હતા ને આવ્યા કે ક્યાંય ત્રોપો જ નથી ભાઈ, આજ તો એવું હોય તો જ્યુસ મંગાવીને પી લ્યો, નથી. તો આ મોડો છે એવો જબલામાં એટલું નાળિયેર પાણી ભરી. મેં કીધું તમારે જોવું જ નથી, આળહુડા છો બહુ નહીં ગયા. અરે કે બે શેડા સંભાળી આવ્યા. મેં કીધું આ જઈ આવ્યો જો. આને મેં પૂછ્યું શું છે? તો નાળિયેર પાણી. મેં કીધું જો લઈ આવ્યો ને, કેમ મળતું જ હોય. તો આ આને મીંડ્યા કેવા, એ કે ક્યાંય હતો જ નહીં, તે ગોઈતો ક્યાંથી? એ કે મને નથી જડ્યો. કે તો એ કે સાઉન્ડ માની સામે 5-7 નાળિયેર વધેરીને પછી ભરીને હોઈ આવ્યો પાણી. કે બોલો, ઈ આપણને યાદ આવે બાપુ? ઈ જે ટાણે યાદ આવું ને ઈ જ મોટી મજા છે. ઘણી વખત ઘણા એટલે ઈ તો મારે કરવાની જરૂર છે, પણ ઈ નો યાદ આવે, કૃપા હોય તો આવે. ઈ એને યાદ જે આવ્યું ને નાળિયેર લઈ 4 5 100 હાથ અને વધેરી વધેરીને પોલા ભરી ભરી જાય ચામુંડામાં, નાળિયેર વધેરીને પાણી. એમ બુદ્ધિશાળી પ્રવીણભાઈ અમારા. કહેવાનો અર્થ ઈ પ્રવીણભાઈ પાસે ઓલા એર હોસ્ટેસ બેન ગયા તો બધા એ આપાતકાલીન દરવાજો આવે ને પ્લેનમાં, ઈ બરોબર બાપુ ન્યા બેઠા પ્રવીણભાઈ, એટલે કઠણાઈ. એટલે ઓલા બેન સમજાવવા આવે, હવે ઊભા ઊભા પેલા આપણને બધાને સમજાવે, બે દરવાજા આગે હે, બે પીછે હે નામ, પણ જે આપાતકાલીન દરવાજે બેઠા ને એને સ્પેશિયલ પાછું સમજાવે કે તમારી પાસે આ દરવાજો છે. એટલે પ્લેન ખોટકાય કે કાંઈ ઘટના બને તો પ્લેનને દરિયા ઉપર ઉતારવામાં આવે પાણીમાં. એટલે એ દરિયા ઉપર ઉતરે પ્લેન, એટલે આપણે જલ્દી દરવાજો ખોલીને પ્લેનની એક સીડી હોય એમાંથી નીકળે, એમાંથી આપણે ઓલું જેકેટ જેવું હોય એમાં અંદર હોય એ પહેરીને, આ બધા અમુક ન હોય તો એને સમજાય ને બાપુ, એટલે કહું છું. એટલે એમાંથી આપણે એ બારી દરવાજો ખુલે એક પ્લેનનો, ત્યાંથી હળર હટ કરતું દરિયામાં ખાબકી જવા. પછીની વ્યવસ્થા બધી પ્લેન વાળા એમ તો કરે, એ બધા આવે, પણ આવે તો આવે, તો બધું કુદરતી છે. પણ ટૂંકમાં એ સમજાવાય. તો પ્રવીણભાઈ પાસે એ દરવાજે જ બરોબર એને નંબર આવેલો બેહવાનો. તો એર હોસ્ટેસ બેન આવ્યા તો પ્રવીણભાઈ કે એમ હો, પેલા મોઢું બંધ હતું, જોયા જેવું ઈ છે, પેલા બંધ હતું, બેને વાત ચાલુ રાખી ને પેલા મોઢું બંધ હતું પ્રવીણભાઈનું, આવી રીતે હમ હમ. બેન સમજાતો, સર એસે કરકે એસે કરે, એ આ જેકેટ પહેર લેવું, આમ કરવું, પછી આ દરવાજાને આવી રીતે પકડના, આમ કરીને આમ કરીને આમ કરશો એટલે ખુલી જાય, પછી તમારે હળર હટ અહીંથી લપટીને દરિયા ઉતરી જવાનું. એ હળર હટ હું બોલું છું, એ બેનને ન આવડે, એને તો એની ભાષામાં કીધું હોય ને બાપુ. એ કે આવી રીતે એ બધું સમજાવતા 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 જેમ જેમ વાત આગળ વધી, પ્લેન દરિયામાં ઉતર્યું, પ્રવીણભાઈ ખાબક્યા દરિયામાં, એ ચિત્ર જોતો હતો પોતે. પેલા મોઢું બંધ હતું, પછી ખુલતું ગયું, વાત આગળ વધી, આમ હા હા કાયદેસર હો, હું જોઉં પાસેથી. એ છેલ્લે પ્લેનમાં ઉતર્યા એવી વાત આવી ને આ એટલું મોટું ફાટી ગયું આમ. અને છેલ્લે બેન કે સર ઓકે, એટલે સમજાઈ ગયું એમ. બેન કે સર ઓકે, તો પ્રવીણભાઈ કે હું દરવાજો નહીં ખોલવા, માતાજી કાંઈ ન થવા દે. ઈ જે એની મજા હતી ને, માતાજી કાંઈ ન થવા દે, ઈ રવેહીનો ભરોસો છે, ઈ માનો ભરોસો છે, ઈ જગદંબાનો. એ કે હું દરવાજો નહીં ખોલો, માતાજી કાંઈ ન થવા દે. બેન વહી ગઈ બિચારી. હા, એને તો એનું કામ પૂરું થાય એટલે પછી કાંઈ પછી મરો કે તરો ઈ કાંઈ ને. એટલે આ ઘરની ડાયરો એટલે બસું આવ્યું ને, બાપા બાપા હોય બધાને. મારા બાપા બેઠા અહીંયા પાઘડી બાગડી, બાપુ ગમે ત્યાં મુંજાઈ, ગમે ત્યાં બોલવા પાસા ન પડી, પણ ત્યાં ધ્યાન રાખવું પડે. હા, બાપા પાસે ધ્યાન રાખવું પડે ને, કારણ કે આપણે વાત કે એ ખોટી જ હોય બધી. મને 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 એક બાકા મળે, હું એ બધા બધો કોઈ અફસોસ હોય જિંદગીમાં એક મારે માન માર બાપુ મને બુદ્ધિ વગરનો જ માને છે. મારે એ કોઈ કઈ ફીટ કરી દે ખરું? ના, એવું નથી, હાવ બુદ્ધિ વગરનો માને છે મને. પણ હું કહું માં પીછાડે ને જીવાડે 100 વર્ષ સુધી ભલે બુદ્ધિ વગરનો કીએ, પણ બેઠા રહેવા જોઈએ એટલી પ્રાર્થના જગદંબાને. એટલે ઘરે ન હોય તો એ ઉપાધિ નહીં દિનેશભાઈ, પણ એને લાગતું હોય છે ને એવું. હે એ તો કોઈ દી એ બાજરો વધારે બગાડ્યો એટલે એ તો હાસુ જ હોય. મારા મા બહુ બુદ્ધિ વગરનો ન માને, એ મને બાળક માને. મારા બાપુ બુદ્ધિ વગરનો માને. મારા મા તો શું કે મારા રાજવો એકલો નાનો એમ, એ બસ એલો ઝીણકો છે એટલે બધે પ્રોગ્રામ દેવા ના જવાય કે પ્લેનમાં થોડું જવાય કે પ્લેનમાં થોડું જવાય એમ. મારમાં પછી હું એને કહું પ્લેનમાં વાંધો નથી, જાણીતા ઘણા ભેળા છે. હા, એમાં એમ કહું ને આ બધા ભેળા મૂકે તો વાંધો નહીં, એ ભણેલા છે.
હા, ઈ ભણેલા ભણેલા ને કીધે પ્લેન હું ઊભી જાય, મજા આવે, એ વાતો અદ્ભુત હોય છે. એટલે પણ હું વાત ઓલી કરતો, મને ઓલી નોટું નહોતી ઉડતી ત્યારે એક ખૂણો આ અડી ગયો છે નોટનો, એટલે ઘડીએ ઘડીએ આમ થાય છે. ભલે ખૂણો આમ પૈસાની તાકાત બહુ રહી ને, આમ થઈ ગયો ને એટલે ઘડીએ ઘડીએ આમ કરવું પડે. કોકને એમ થાય વાત કરતો કરતો રોયે કા, એ બીજું કઈ નથી, મારું ઓલું આજ નથી. હું ઓલી વાત કર દઉં બાબુ, ઓલી નોટ ઉડતી હતી ને ત્યારનું છે હજી. એટલે ક્યાં હતા આપણે? બસુમાં હતા. એટલે પેલી વેલી બસો ચાલુ થયેલી, એસટીયુ ચાલુ થયેલી એ વખતની આ વાત બાપુ. 5 દીકરા, એક બાપાને એક જ દીકરી, દીકરી હારે, 2-3 દીકરાના લગ્ન થઈ ગયા. ટૂંકમાં વાત કરું તો બાપુ ગુજરી ગયા, છોકરાએ ઊભી જાઓ ઊભી જાઓ. વિડિયાવાળાને અમારે ધ્યાન બહુ રાખવું પડે, ઘરે સપના આવે આ બધા. વિડિયાવાળા ઘણી વાર ઊભા થઈ જાય, ઓહીકું ખંભે લઈને સ્માઈલ સ્માઈલ, ઘર નાખી જાય, સાનું મના મરો ને આ ઘર છે. એ સપનામાં એને એમ કે હું વિડીયો ઉતારું છું, ફોટો પાડું છું, એવું કઈ એક તો અમારે ઓલું ન માનતા, અમારે થઈ જાય, બેઠા થઈ જાય, બેહી જાઓ બેહી જાઓ, પછી ખબર પડે કોઈ નથી ગયું, આ તો ઘર છે, એટલે બેહી જાય. એવું બધાને થતું હોય. દાખલો દે ખાલી, હા એવું કાંઈ હોય નહીં. વચ્ચેથી નીકળે મારે બીજી વાત ઉપર જવું પડે બાપુ. તો દીકરાઓએ સમાચાર દીધા બેનને કે બાપુ ની તબિયત, એમ ન કીધું બાપુ ગુજરી ગયા છે, બાપુ દીકરી છે ને બેન છે ને, એને એમ કીધું બાપુની તબિયત બરાબર નથી બેન, તું જલ્દી જે બસ મળે એમાં આવી જા અને તાને જોહન તાન બાપુ અડધા હાજા થઈ જાય, પણ તું ઝટ આવી બેન. દીકરી જોજો. અને બેન આવી ઘરેણા બેરેણા પહેરી તૈયાર થઈને આવી, બાપની ત્યાં જાવ છો, મારો બાપ મને જોયે ને હાજો થઈ જાય. એટલા પોરસથી બેન આવી, ગામના પાદરમાં બસમાંથી ઉતરી હાલતી થઈ, કીધું મારા બાપુને કેમ છે ભાઈ, ગામનું કોઈ મળે ને હામો, સારું તો છે ને? એટલે એને શું કીધું, હામો મળ્યો ને, બેન તને ખબર નથી, જુવાન હોય છે કોક, બેન તને ખબર નથી? ના કયો ને કેમ છે મારા બાપુ? અરે તમારા બાપુ તો ગુજરી ગયા હાજે. હે કે તમારા બાપુ ગુજરી ગયા? અને એક બાજુ ખૂણામાં ક્યાંક ઊભીને બધાએ ઘરેણા કાઢ્યા, ઘરેણાની પોટલી બાંધી પછી ગઈ, કારણ કે બાપુ ગુજરી ગયા, હવે ઘરેણા પહેરીને તો ન જવાય ઘરે. પોટલી લઈને આવી. ટૂંકમાં વાત કરું તો જેટલું રોવાય એટલું દીકરી રોય. મારે આ દીકરીની વાત આવી એટલે આ પ્રસંગ કેવો છે, જો જેટલું રોવાય એટલું રોય. બાપની નનામી નીકળી અને એ નનામી જ્યારે બાપની નીકળી ઘરેથી, આપણે જાણો છો આપ જાપા સુધી બાયુ માણસ બધા જાય, પછી તો પુરુષો જાય શમશાણે, શમશાણે યાત્રા શમશાણે ગઈ, બાયુ બધા પાછા વળી ગયા. શમશાણે પૂગવા આવ્યા ને એમાં એક માણસ આવ્યો, એક માણસ આવ્યો અને હળી બીજા ગામનો હશે, તે કાંઈ વાહન લઈને આવ્યો કે જેમ આવ્યો એમ હળી કાઢીને આડો ફરી ગયો અને એટલું કીધું, આ ગુજરી કોણ ગયું? તો કે ફલાણા બાપા ગુજરી ગયા ભાઈ. ઓ, મને એવું લાગ્યું, મને સમાચાર મળ્યા કે બાપા જ ગુજરી ગયા. તો એ મારા મિત્ર હતા, ખાસ મારા મિત્ર હતા, અને એણે કીધું એટલે હું અટાણે આવ્યો છું. અયોગ્ય લાગે, હું અટાણે નનામી આડો ફર્યો છું, આ કાંઈ યોગ્ય વાત નથી, માનવતાની દ્રષ્ટિએ ન કહેવાય. પણ વાત એવી છે કે બાપાએ જ મને કીધું હતું, હું આ બાપા પાસે 8 લાખ રૂપિયા માંગુ છું. બાપાએ મને કીધું હતું કે મારી નનામી ન પૂગે શમશાને, એની પહેલા આવીને મારા દીકરા પાસે કબૂલ કરાવી જાય છે, ન કરી દેવા નથી. એના બાપાએ એવું કીધેલું, બોલો. એટલે કે પૈસા અને બીજું રૂપિયા તરત લેવા એવું નહીં, પણ મને એટલું કહી દો કે તમે કેટલા 5 ભાઈઓ છો ને? તો કે હા. કયો દીકરો અથવા તો બધા કબૂલી લ્યો કે 8 લાખ રૂપિયા તમે મને નિરાંતે પણ આપી દેશો, એટલું કબૂલી લ્યો એટલે હું વયો જાઉં. એટલે ઓલા ગરમ થવા માંડ્યા કે મારા બાપાની નનામી શમશાને જાય છે એના રૂપિયા. તો કે તમારા બાપાએ મને કીધું તું, આમાં મારો વાંક નથી, નકર હું ન આવું. એ કે મારું એટલું વેણ મિત્ર માનજે, હું એનો મિત્ર છું. આમાં કબૂલ કોલ કરે ત્યાં તો મીંડ્યા બોલવા, સૌથી મોટો કે નકામું આગળ બીજી થાય, એથી નાનો કે મૂળ દેવાના નથી, ને એથી નાનો કે હું તો હજી નોખો હમણાં થયો, ને બે કે મારા લગ્ન એ બાકી, એ બાકી બાકી આપણે કોઈને દેવાના નથી, ને બધા મીંડ્યા ફરવા. એ બધું આમ ને તો કે તો હું અહીંથી હટવા નથી ને તમને અગ્નિદાહ નહીં દેવા દઉં તમારા બાપાને. એટલે મીંડ્યા બોલવા કે બાપા ભેળું હળગાવી દે, હું હટી જા તો સારું છે, નકર 5 ભાઈઓ છે હળગાવી દે હું બાપા ભેગો. તારા રૂપિયા ગયા બાપા ભેગા લેતો આવ જા, એ તારા રૂપિયા ગયા બાપા ભેગા ના રકઝક હાલી 15-20 મિનિટ ઘરે ખબર પડી ગઈ. બાયુ માણસ જે બધા ઘરે હતા ત્યાં પડી કોક આવ્યો છે ને રૂપિયા માગે છે. એ હળી કાઢીને દીકરી એક જ હતી આવી, પોટલું ઘરેણાનું તો હતું જ સાથે, એ ઘરેણાનું પોટલું લઈને આવીને ઊભી રહીને શમશાનમાં આવીને કીધું, કોણ મારા બાપુ પાસે રૂપિયા માંગે છે બાપા? બોલો ભાઈ કે બેન હું માંગુ, તમે કોણ છો? તો કે હું આ બાપાની દીકરી છું. તો કે તારા ભાઈઓને કે કબૂલ કરી લે, હું અટાણે લેવા નથી આવ્યો, પણ તારા બાપાએ મને કીધું તું. તો કે ઈ કબૂલ કરે કે ન કરે, ઈ મારા પાંચે ભાઈઓ છે, પણ બાપા એક વાત મારી માનો, આ 5 લાખના ઘરેણા છે, 8 લાખ માંગો છો ને તમે મારા બાપુ પાસે, આ 5 લાખથી વધારે હોય હોની કે તો જ 5 લાખ વાળજો, 3 લાખ બાકી રહીએ એ કાળી મજૂરી કરીને હું પૂરા કરી દઈશ, પણ મારા બાપને અગ્નિદાહ દેવા દ્યો, મારા બાપની નનામી ન રોકાવી જોઈએ, હું એની દીકરી છું, કાળી મજૂરી કરીને હું પૂરા કરી દઈશ, પણ મારા બાપને અગ્નિદાહ દેવા દ્યો. મિત્રો, તેથી ઓલો જે માણસ 8 લાખ રૂપિયા માંગવા આવ્યો હતો ને એને એટલું કીધું, દીકરી તને વંદન કરું છું, 5 ભાઈઓ ન માન્યા પણ તું દેવા માટે અટાણે આવી. તો હવે બધા સાંભળી લે, ઘોઘાઓ પાસે તમે સાંભળો ઈ કે હા, અને ગામના લોકો તમે સાંભળી લ્યો, આ દીકરી અટાણે 5 લાખના ઘરેણા મને આપે છે અને બીજા પૈસા કહે છે કે હું કાળી મજૂરી કરીને તમારા પૂરા કરી દે, એના વચનમાં એના વેણમાં એવી તાકાત એની ખુમારી છે કે આપી દે, મને ભરોસો. પણ હવે સાંભળી લ્યો, બધાય સાંભળો, ગામવાળાઓ, 5 દીકરાઓ તમે સાંભળી લ્યો, તમારા બાપા મારા ખાસ મિત્ર હતા અને એણે કીધું તું એટલે હું અટાણે આવ્યો છું કહેવા માટે. 5 લાખ 8 લાખ રૂપિયા તમારા બાપ પાસેથી મારે લેવાના નહોતા, એને દેવાના હતા, પણ હું વારસદાર ગોતતો તો કોને દેવા જોઈએ ભલા માણસ, મારે લેવાના નહોતા, દેવાના હતા.
અને દીકરી આ બધો પ્રસંગ પતે ને એટલે કેજે તારા ઘરે આવી અને હું 8 લાખ રૂપિયા હું દઈ જાય છે. 8 લાખ રૂપિયા મારે દેવાના હતા, પણ તારો બાપ મારો મિત્ર હતો, એને કીધું બરાબર તપાસ કરીને દેજે ખાસું વારસદાર કોણ છે. ત્યાં તો ઓલા મીંડ્યા બોલવા, મારે હજી હમણાં જ આ ખર્ચા બધા મેં કર્યા, બીજો કે લગ્ન મેં કરીને તરત નોખો થઈ ગયો છે, બે બીજા બે હતા એ તો કે લગ્ન બાકી મારો ભાગ થાય ને ઓલા કે તમારા બાપ ભેગા ગયા લઈ આવજો એમ. હવે એટલે દીકરી જે છે એ દીકરી છે એનું વર્ણન ન થઈ શકે કોઈ દિવસ. એક વાત આવી એટલે બાપુ, એક વિદેશ આપણી ભારતનો બાપ દીકરી દીકરી છે, પણ બાપમાં શું ફેર એ વાતે હવે દીપકભાઈ આવી છે એટલે કહી દઉં. વિદેશમાં બનેલી, દેશનું નામ છે એનું, અત્યારે ત્યાં સ્ટેચ્યુ છે, બધું છે, પણ અત્યારે નામ યાદ નથી. વિદેશમાં બનેલી એવી ઘટના ઘણા વર્ષો પહેલા એક માણસને મૃત્યુ દંડ થયો, કોઈ ગુનો કર્યો હોય છે, અને એને એક દીકરી હાહરે અને એને મૃત્યુદંડ થયો. આ તો આ બનેલી ઘટના છે, એનો આખો ઇતિહાસ છે, એનું સ્ટેચ્યુ છે એ દેશમાં. અને મૃત્યુદંડનો એને દેવામાં આવ્યો બાપને કે આને મારી નાખવાનો, પણ એનો દંડ એવો દેવામાં આવ્યો કે આને પાણી નહીં પાવાનું, ખાવાય નહીં દેવાનું, અંધારી જેલમાં પૂરી દેવાનો અને એ તરીહો ભૂખો મરે એવી એને સજા થઈ. ટૂંકમાં બાપને જેલમાં પૂર્યો, ભાઈને પુરુષ હતો એને જેલમાં પૂર્યો. દીકરીને ખબર પડી, સાસરેથી દીકરી આવી. આ તો બનેલી વાત હો, હકીકત વાત છે. દીકરી આવી, દીકરીને હાવ નાનું બાળક જન્મેલું, મહિનો થી થયો, 1.5 મહિનો. આ ભારતનો દીકરી દીકરી હોય પણ બાપમાં શું ફેર છે ભારત ને વિદેશમાં, આ વાત આવી એટલે કહી દઉં. દીકરીએ મંજૂરી માંગી કે મારે મારા બાપને મળવું છે. એટલે ન્યાય એવો થયો કે ભાઈ જીવતો બાપ હોય ત્યાં સુધી મળવા માંગે તો દીકરીને મળવા ના ન પાડી શકીએ. અને દીકરી એવી અરજ કરી, કાયમ ના માટે અડધી કલાક મારા બાપને હું મળી શકું, આટલું જ્યાં સુધી મરે નહીં ત્યાં સુધી. બધા એમ થયું કે 2 દીમાં 3 દીમાં પાણીનો પીએ, બહુ 5 દી કેટલું જીવ છે, તમે તમારે આપી દો મંજૂરી. જે એનો ન્યાય હતો એને આપી દીધી. દીકરી અંધારી કોટડીમાં જાય, દીકરી એમ કે હું બાપને મળું ત્યાં સુધી આજુબાજુ કોઈ હોવું ન જોઈએ. દીકરી જાય, 1 દી મિત્રો, 2 દી, 3 દી, 5 દી, મહિનો, 2 મહિના સુધી બાપનું મૃત્યુ નથી થતું. બરાબર સકાણી પછી તો કાયમ કે આ છે હું એમ, પાણી નથી લઈ જતી, કાંઈ નહીં, બરાબર તપાસ કરે દીકરીને, લેડીસો જે હોય એ બધા જોવે કે આની પાસે કાંઈ ભેળું ખાવાનું એટલી કટકી નથી લઈ ગઈ દીકરી, અને આ કેવી રીતે બની શકે? 2 મહિના થાય બાપ હજી દુબળો પડતો ગયો, પછી આમ શરીર જીર્ણ થઈ મરી જશે એ પાકું, પણ 2 મહિના સુધી ટકી કેમ રહ્યો એમ બાપ? પછી જ્યારે દીકરીને ખાસ બોલાવી અને કીધું કે તારા બાપનો જે ગુનો હતો મૃત્યુદંડનો, એ અમને એમ હતું 2-5 દીમાં 10 દી મરી જાહે, એને બદલે 2 મહિના થઈ ગયા. તારો દીકરીનો બાપ પ્રત્યેનો જે બાપ દીકરીનો પ્રેમ, તું કાયમ બાપને મળવા આવે છે, એના ઉપર એને હું સજા માફ કરું છું, એને છોડી દેશું, પણ 2 મહિના સુધી જીવે એનું કારણ મને બતાવે. તેથી વિદેશની દીકરીએ કીધું તું કારણ બીજું કાંઈ નથી, મહિના 1.5 મહિના પહેલા જ મારે બાળકને મેં જન્મ દીધો છે. હું મારા બાપને જઈ અને કાયમ 15-20 મિનિટ પૈપાન કરાવી આવું છું, એટલા માટે ધાવણ ધવરાવી આવું છું ને એટલે મારો બાપ જીવે છે. મિત્રો, આ વિદેશમાં બનેલી ઘટના છે. 2 મહિના સુધી બાપને જીવાડ્યો. આ દીકરીને મારા કરોડો વંદન છે બાપ પ્રત્યેના પ્રેમને. પણ ભારતીયતાની વિદેશની વાત મારે એ કરવી છે કે વિદેશની ધરતીનો બાપ હતો એટલે એણે પૈપાન દીકરીને કર્યું. મારા ભારતનો બાપ હોય તો મરી જાય, બાકી ઈ વાત ઈ ઘટના ન બને. ભારતમાં ને વિદેશમાં ફેર હોય તો આ ફેર છે. ઈ જીવવા માટે થઈને ભલે દીકરી કરગરી હોય, રોય હોય, ધરાર કીધું હોય, પણ મારા દેશ, મારી હિન્દુસ્તાન, મારા ભારતનો બાપ હોય તો એ ઘટના ન બને, ન બને, ન બને. એમ ટૂંકમાં મારે કહેવું હોય તો ભારત વર્ષને સુપર પાવર કોઈ બનાવશે તો ભારતની નારી શક્તિની તાકાત છે. આજે નારી શક્તિ નો પર્વ 9 9 દિવસનો આપણે ઉજવો, પછી દશેરા અને અગિયારસ એવા ઉજળા પર્વમાં એવી રવેચી રવરાય વિરાટ રૂપમાં બિરાજમાન થઈને એક એક નારી શક્તિમાં બિરાજે અને ખોટા કેડા છે એ ભૂલીને મારા દેશની દીકરીઓ ઉજળો ભારતનો ઇતિહાસ છે એને પાછો નવો સર્જે એવી પ્રાર્થના સાથે છેલ્લે 2 મિનિટ માટે રામવાળાનું સપાખરું કહી મારા શબ્દોને વિરામ આપીશ. ખરેખર તમને ધન્ય છે કે તમે આટલી સમયથી 1.5 1.75 કલાકથી સતત બધા એમનેમ સાંભળે. બાપુ આપે પણ હાજરી આપી એટલે 2 મિનિટ માટે. હા હા. હાંધા તોડિયા પાંજરા વાળા હાંગળેથી બાગ છૂટ્યા બાગ બોલી કામ રામા પિયા આઠ આઠ રંગ છૂટા સિંહ જામુ જાળા બાસુ કાપે નાગ જાણે છૂટા આસમાન કેના ફૂટા જમી કાટ કાળા ફાળા તેગુ વાળા પલ્લે કાળા વેર જાયગા પાડ વાળા રંગા કાળા પાડ વાળા રંગા કાળા રગ તાળા પૂર અને ફોજાળા બુટેલા વાહે વાદળા રણોર ફાડે ફાડે તાળી બંદુ કાળી પાગા રણપુર. હા હવે હા હા તારો હાલો હવે હા હા મામા. હાંધા તોડિયા પાંજરા વાળા હાંગળેથી બાગ છૂટે બાગ બોલી ગામડામાંથી હાક બાગ માન છૂટે દિયા જમુ જાળા બસુટા પેનાગ ઝાણ છૂટા આસમાન કે ન ફૂટા રંગ તાગ કાળા પાળા ટેક વાળા પત્તે કાળા બે ટેક પાળ વાળા રીંગ કાળા રંગ કાળા બોદાળા ઉટેલા વાહે વાહ વાળા નોર પડે પડે તાળી બંધ કાળી બાગારાણ ચોર કે કાળા રણે કી કાળી ખાને કી મકર કાળી જાણે કી દર દર ફૂટિયા દુદાર રણે કી સિલુવારા ખાણે કી ઉટિયા રોકે ટાણે કી મામલે હુમલા કરે માર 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 માર. રવેચી માતની, 9 લાખ લોબડિયાળીની, ભારત માતની નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. જય હો, જય હો. ખરેખર મોજ આવી આજ. એટલે કહેવાનું મન થાય છે એટલે કે હે પ્રેમની વાત, એ તો આવા કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈયાના. આ પ્રેમ હઠીલા હાડ હંસા.